લોકસભાના ગઈકાલે વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં કેટલાક એવા મુદ્દાઓ છેડ્યા હતા, જેને કારણે દેશભરમાં હિન્દુઓની લાગણી દુભાઈ છે. ગત મોડી રાતે અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો પહોંચી ધમાલ કરી હતી. અહીં રાહુલ ગાંધીના ફોટો પર કાળો રંગ છાંટ્યો હતો, તેમજ બેનરો ફાટ્યા ફાડ્યા હતા. આ બનાવ અંગે gujarat ભાજપના પ્રદેશ મહામંત્રી રજની પટેલે જણાવ્યું હતું કે ભાજપના કોઈ કાર્યકર આવી પ્રવૃત્તિ કરી હોય એવું ધ્યાન આવતું નથી. ત્યારે congress નેતા હેમાંગ રાવલને બજરંગ દળે કરેલા હુમલાને કાયરતાપૂર્ણ ગણાવ્યો હતો.
અમદાવાદ congress કાર્યાલય રાજીવ ગાંધી ભવન પર મોડી રાત્રે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો રોષ સાથે પહોંચી વિરોધ કર્યો હતો. congress કાર્યાલયને તાળાબંધી કરી હતી, તેમજ વહેલી સવારે બીએસ હોસ્પિટલ પાસે આવેલા જીપીસીસી ખાતે વિરોધ કરવા માટે સ્પ્રે અને પોસ્ટર સાથે લોકો પહોંચ્યા હતા. ડરો મત અને ડરાવો મતની વાત કરીને રાહુલ ગાંધીએ પોતાના વક્તવ્યમાં હિન્દુ ધર્મને લઈને પણ કેટલીક વાતો કરી હતી, તેમજ અલ્પસંખ્યકોને લઈને પણ કેટલાક મુદ્દાઓને ટાંક્યા હતા. તેમણે આપેલા નિવેદનથી હિન્દુઓમાં રોષ જોવા મળી રહ્યો છે. બજરંગ દળે કરેલ હુમલાને લઈ ભાજપના પ્રદેશ મહામંત્રી રજની પટેલે પ્રતિક્રિયા આપી હતી.
હું એને ચોક્કસ દુષ્કૃત્ય કહીશ કે આ પ્રકારની વાત એ હિન્દુઓની લાગણી દુભાવવાની વાત છે. અને જ્યારે હિન્દુ એ સમગ્ર વિશ્વમાં, દુનિયામાં વસતો હિન્દુ એ સહિષ્ણુ હોય, પોતે અહિંસામાં માનતો હોય અને આ પ્રકારનું જૂઠાણું ફેલાવવાનું કામ જે rahulgandhi દ્વારા કરવામાં આવ્યું છે એ ખૂબ જ નિંદનીય છે. આખા સમાજને હિંસક કહેવો એ ખૂબ જ ગંભીર બાબત છે અને આ માટે દુનિયાના હિન્દુઓની માફી rahulgandhiએ માગવી જોઈએ. મિત્રો, સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે માનનીય નરેન્દ્રભાઈ ચૂંટાઈને આવ્યા છે અને જ્યારે એ ત્રીજી વાર દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારે દિશાહીન બોખલાઈ ગયેલી congress અને rahulgandhi આ પ્રકારના જૂઠાણાઓ એ ચલાવી રહ્યા છે. એને હિન્દુ ક્યારેય માફ ન કરી શકે. લોકસભાની ચૂંટણી દરમિયાન પણ આપ સૌએ જોયું છે અને દેશ આખાએ જોયું છે કે એમણે ફક્ત અને ફક્ત જૂઠાણાઓ ચલાવ્યા છે અને એ જૂઠાણાઓના આધાર પર ચૂંટણી જીતવા માટેનો એમણે પ્રયત્ન કર્યો છે, પરંતુ દેશની જનતાએ એમણે ફરીવાર ત્રીજી વાર એ પરિણામ આપ્યું છે કે આ દેશમાં માનનીય નરેન્દ્રભાઈ એ શાસન કરશે અને એના કારણે જે એમની મનસ્થિતિ થઈ છે એના કારણે આવા નિવેદનો કરી રહ્યા છે. ભારતમાં પ્રત્યેક હિન્દુને હિન્દુ હોવાનું ગૌરવ છે.
હિન્દુ એ ભારતની મૂળ આત્મા છે. હિન્દુ સહિષ્ણુતા, ઉદારતા અને કૃતજ્ઞતાનો પર્યાય છે. આવા હિન્દુઓને આ પ્રકારની વાત કરીને હિંસા સાથે જોડીને એમની લાગણી દુભાવવાનું જે કામ કર્યું છે, રાહુલ ગાંધીને દેશ અને દેશનો હિન્દુ, દુનિયાનો હિન્દુ એ આના માટે ક્યારેય માફ ન કરે. મિત્રો, જે પ્રકારે પહેલેથી જ કોંગ્રેસની માનસિકતા રહી છે, તુષ્ટિકરણની નીતિ અપનાવીને વર્ષોથી ચૂંટણીમાં એક કોમના મત અંકે કરવા માટેને એમનો જે પ્રયાસ રહ્યો છે, એ પ્રયાસ પછી પણ જ્યારે તેઓ સફળ નથી થયા ત્યારે આ પ્રકારની જૂઠાણાઓ ફેલાવવાની વાત એ વારંવાર કરી રહ્યા છે. એને મેં કહ્યું અગાઉ એમ, દેશ અને દેશનો અને દુનિયાનો હિન્દુ એ ક્યારેય માફ નહીં કરે. ભારતીય જનતા પાર્ટી અને બાકીના લોકો, સમગ્ર દેશના લોકો એ આ ઘટનાથી ખૂબ નારાજ છે અને અમે સખ્ત શબ્દોમાં એને વખોડીએ છીએ. રાહુલ ગાંધીએ સદનની અને દેશ અને દુનિયાના હિન્દુઓની માફી માંગવી જોઈએ.
આજે કહ્યું કે જે રીતે પ્રદેશ congress પર વહેલી સવારે હુમલો થયો, સ્પષ્ટ આરોપ તેમને ભાજપ પર લગાવ્યો છે અને હિન્દુવાદી સંગઠન પર લગાવ્યો છે. ભાજપમાં તાકાત હોય તો ધોળા દિવસે આવે અને હુમલો કરીને બતાવે.
ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા એના દ્વારા ક્યાંય પણ કોઈ પણ પ્રકારની આ પ્રકારની પ્રવૃત્તિ થઈ હોય એવું કોઈ જગ્યાએથી અમને ધ્યાનમાં નથી આવ્યું. એટલે આમાં પણ congress જૂઠાણા જ ચલાવે છે.
એટલે રાહુલ ગાંધીએ હાઉસમાં એવું પણ કીધું હતું કે નેક્સ્ટ ટાઈમ india ગઠબંધન ગુજરાતમાં જીતીને બતાવશે, શું કહેશો?
જો ગુજરાતમાં તો ઠીક, દેશમાં પણ ઇન્ડી ગઠબંધન એ સફળ રહ્યું નથી, ગુજરાતમાં તો ક્યારેય સફળ ન થાય એ પ્રકારની સ્થિતિ ગુજરાતની જે પાછળની ચૂંટણીઓ થઈ છે અને આવનારા સમયમાં જે પ્રકારે ગુજરાતના લોકો એ વિકાસના આધાર પર સરકારને સમર્થન સમર્થન કરી રહ્યા છે એ જોતા એ ફક્ત અને ફક્ત એમનું સ્વપ્ન છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી આજે અને આવતીકાલે પણ તમામ પ્રકારે ખૂબ મજબૂતાઈથી આગળ વધવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન.
આ અંગે ગુજરાત પ્રદેશ congress સમિતિના પ્રવક્તા હેમાંગ રાવલે જણાવ્યું હતું કે હું હાલમાં અંબાજી માતાજી મંદિર મલાતળા મંદિરે આરતી પૂજા પતાવી બહાર નીકળ્યો ત્યારે મીડિયાના માધ્યમથી બજરંગ દળના ગુંડાઓના કાયરતાપૂર્વક હુમલાની ખબર પડી છે. ખબર ન વાગે congress ઓફિસે હું પહોંચું છું અને આ કહેવાતા નકલી હિન્દુઓને ચેલેન્જ આપું છું કે રાતના અંધારામાં આ પ્રકારના કાયરતાપૂર્વક હુમલો કરો છો, આ હું congress ઓફિસ પર ઉપલબ્ધ છું. અમારી પાસે પણ હથિયાર છે, સત્ય અને અહિંસાના.
गत रात भारतीय जनता पार्टी, विश्व हिंदू परिषद और बजरंग दल के कुछ गुंडों ने congress ऑफिस पर आके कायरतापूर्ण पत्थरों से हमला किया। इस हमले में congress ऑफिस के कोई नहीं था हमारा, वहाँ पे चौकीदार थे, उनकी धर्मपत्नी थी और उनकी सगर्भा बेटी और उनका बच्चा था, वो भी हिंदू थे, लेकिन उनके ऊपर भी कायराना हमला हुआ है। और कल रात को ही हमने पुलिस स्टेशन में हमारे चौकीदार ने एक पुलिस स्टेशन में एप्लीकेशन भी दे दी है। मैं आपके माध्यम से ये कहना चाहता हूँ कि rahulgandhi जी ने जो संसद में कहा था, वो संसद में उन्होंने कहा था कि हिंदू कभी हिंसा नहीं करते, तो ये बात आज इन लोगों ने हिंसा करके साबित कर दी कि हम लोग हिंदू नहीं है। rahulgandhi जी ने जो कहा था वो आज यहाँ पे यथार्थ हो रहा है। हम इन लोगों से डरने वाले में से नहीं है। हम यहाँ पे सुबह से खड़े हैं, अगर उनको आना है तो हमारे पास भी आए। उनके पास अगर पत्थर है, उनके पास अगर तलवार है, तो हमारे पास भी हथियार है, हमारे पास भी सत्य का हथियार है, हमारे पास भी अहिंसा का हथियार है। हमें इन नकली लोगों का हिंदुत्व का सर्टिफिकेट नहीं चाहिए। हमें जो सर्टिफिकेट देने वाले हैं वो हमारे देवाधिदेव महादेव है, जो कल rahulgandhi ने संसद में जिनका फोटो बताया था, हमें उनका सर्टिफिकेट चाहिए। इन कायर लोगों का सर्टिफिकेट हमें नहीं चाहिए। ऐसे हमले की हम कड़ी निंदा करते हैं और आगे से जो भी ऐसे हमले करेंगे उनको कायदा किए तरह से उनको ऐसे ही जवाब आगे भी हम देते रहेंगे।
congress કાર્યાલય ખાતે તોફાન અંગે વીએચપીના પ્રદેશ મંત્રી અશોક રાવલે જણાવ્યું છે કે ગઈકાલે સંસદમાં જે rahulgandhi બોલ્યા તે વાતને અમે વખોડી રહ્યા છીએ. વિરોધ પક્ષના લોકોને ખબર નથી કે એવા નેતાઓને વિરોધ પક્ષના નેતાઓ બનાવવા જોઈએ. બધા વિશ્વ હિન્દુ પરિષદના લોકો છે. હું બધાને ચેતવણી આપું છું કે હું હિન્દુ પણ ગમે તેમ ન બોલે. વિશ્વ હિન્દુ પરિષદ એ સમગ્ર હિન્દુ સમાજનું એક સંગઠન છે. અમે કોઈ મોટો વિસ્ફોટ નથી કર્યો, અમે ખાલી પરચો આપ્યો છે.
કાલે સંસદની અંદર rahulgandhiji બોલ્યા, શરમ શરમજનક ઘટના છે. એક વિરોધ પક્ષના નેતાને સંસદમાં શું બોલવું એનું ભાન નથી અને એના વિરોધ પક્ષના લોકો એના વિરોધ પક્ષના નેતા બનાવે છે. એની સાથે અમારે કંઈ લેવા દેવા નથી, પણ હિન્દુત્વ માટે જે કંઈ બોલ્યા એની સાથે અમારો સખ્ત વિરોધ છે અને વિરોધ પ્રદર્શિત તો ક્યાંય ને ક્યાંય કરવો જ પડે. અને બજરંગ દળ હમણાં અમારા બજરંગી તો એવા જોરદાર જ હોય, તાત્કાલિક એનું પ્રતિક્રિયા આપવી જ પડે અને આપે જ, એ સ્વાભાવિક છે. એટલે ક્રિયાની પ્રતિક્રિયા છે આ.
congress કાર્યાલય ખાતે ગઈકાલે રાત્રે બજરંગ દળ અને વીએચપીના કાર્યકરોએ congress કાર્યાલયમાં ગેટ કૂદીને પ્રવેશ કર્યો હતો. બનાવની જાણ થતાં કોંગ્રેસના કાર્યકરો congress કાર્યાલય પહોંચ્યા હતા. ત્યાં જઈને ફાટેલા પોસ્ટર અને બેનર હટાવવામાં આવ્યા છે, તેમજ પેઇન્ટ કરેલા બેનર પર સફેદ સ્પ્રે મારવામાં આવ્યો છે. rahulgandhiના જે ફોટા પર સ્પ્રે મારવામાં આવ્યો છે તે ફોટા પણ હટાવી લેવામાં આવ્યા છે. પોલીસને જાણ થતાં congress કાર્યાલય બહાર મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ધીરે ધીરે congress કાર્યાલય પર એક એક નેતાઓ આવી રહ્યા છે. ધીરે ધીરે congress કાર્યાલય પર એક એક નેતાઓ આવી રહ્યા છે. congress દ્વારા આ મામલે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.